જય શ્રી કૃષ્ણ, નમસ્કાર ખેડૂત મિત્રો. ફરી એક વખત આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર આપ સર્વે વિડીયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya આજે ગુજરાત એગ્રો કેમિકલ્સ મોઢુકા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટની અંદર આજે એમના પ્રોપરાઇટર શ્રી એવા માધવભાઈની સાથે મુલાકાતની અંદર આવ્યા છીએ અને બેઠા છીએ. ઘણા ખરા વિસ્તારની સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આપણે મગફળી, કપાસ, ડુંગળી જેવા પાકોના વાવેતર થઈ રહ્યા છે, ત્યારે ખેડૂત ભાઈઓ તરફથી કેવા પ્રકારના પ્રશ્નો અત્યારે આવે છે એ માટે સૌપ્રથમ તો ગુજરાત એગ્રો કેમિકલ્સના પ્રોપરાઇટર શ્રી એવા માધવભાઈનું ખૂબ ખૂબ આપણે આપણા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ.
Thank you.
તો એક માધવભાઈ, સૌપ્રથમ તો એક આપણા ફર્મનું નામ, આપનું નામ, મોબાઈલ નંબર અને આપના ફર્મનું એડ્રેસ એકવાર ખેડૂત ભાઈઓને આપી દેજો.
આપણા એગ્રોનું નામ છે ગુજરાત એગ્રો કેમિકલ્સ મોઢુકા. આપણું એડ્રેસ છે ભડલી રોડ, ધરતી કોમ્પ્લેક્સ એક, અને મારો મોબાઈલ નંબર છે છન્નું બે ચુમ્માલીસ તેતાલીસ એક અઠ્ઠાણું.
તો ખેડૂત ભાઈઓના પ્રશ્ન હતા કે ભાઈ સાહેબ, મગફળીની અંદર સાંકડા અને ગોળપાન બંનેની અંદર સારામાં સારું અને બેસ્ટમાં બેસ્ટ નિંદામણ નાશક કયું?
હા.
તો આજે આપણે ખેડૂત ભાઈઓ માટે એક એવી પ્રોડક્ટ લાવ્યા છીએ કે જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન કે એમના દ્વારા અને ધાનુકા એગ્રીટેક લિમિટેડના સહયોગ દ્વારા બનાવેલી પ્રોડક્ટ છે કે જેનું નામ છે ધાનુકાનું પર્જ. જેવી રીતે આપ વિડીયોની અંદર જોઈ શકો છો એવી રીતે ધાનુકાનું જે પર્જ છે એ અત્યારનું એટલે કે બે હજાર પચીસના વર્ષનું લેટેસ્ટમાં લેટેસ્ટ અને નવીનતમ ટેકનોલોજીવાળું નિંદામણ નાશક જો મગફળી અને સોયાબીનના પાક માટેનું હોય છે, જે છે એ છે ધાનુકાનું પર્જ. ટેકનિકલની અંદર જો વાત કરવામાં આવે તો ધાનુકાના પર્જની અંદર ફોમેસાફેન બાર પોઈન્ટ પાંચ ટકા તેમજ ક્વિઝાલોફોપ ઇથાઇલ ચાર પોઈન્ટ અડસઠ ટકાનું આની અંદર પ્રમાણ છે. ખાસ કરીને જો વાત કરીએ તો આપણા વિસ્તારની અંદર જે કાંઈ પણ નિંદામણો જેવા કે વાત કરીએ તો કે કારિયું, ખારિયું, કૂતેલું, હામો, ધરોડી આ પટ્ટી પાનના મુખ્યત્વે જોવા મળતા હોય છે. ત્યારબાદ જો ગોળ પાનની આપણે વાત કરીએ તો લૂણો, લૂણી, સાટોડો, સાટોડી અને થોડા ઘણા વર્ષોની અંદર જે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર સૌથી વધારે ખેડૂતોના નાકની અંદર દમ કરી નાખ્યું હોય એવું જો કોઈ નિંદામણ હોય તો એ હોય છે કોંગ્રેસ ઘાસ, કે જેને ઘણા બધા વિસ્તારોની અંદર ગાજર ઘાસ પણ કહેવામાં આવે છે, એટલે કે કોંગ્રેસ ઘાસ છે, વેકરીઓ છે, કણેજરો છે. તો આ બધા ગોળ પાનના નિંદામણો છે કે જે છે એ આપણા મગફળીના પાકની અંદર ઘણી ખરી આડઅસર કરતા હોય છે અને આપણા મગફળીના ઉત્પાદનને ઘટાડવાની અંદર ખૂબ જ મહત્વનો ભાગ આવા નિંદામણો ભજવી દેતા હોય છે. તો આપણા ખેતરમાંથી ખેડૂત ભાઈઓ આ નિંદામણોનો નાશ થાય તો એના માટે અત્યારનું લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજીવાળું જો કોઈ નિંદામણ નાશક હોય તો એ છે ધાનુકાનું પર્જ. ખેડૂત ભાઈઓ, એનો વપરાશ છે એ ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનો છે અને ચારસો મિલી પ્રતિ એકર પ્રમાણેનો એનો ડોઝ છે. કઈ અવસ્થાની અંદર છંટકાવ કરવો એ પણ ખૂબ મહત્વનું રહેતું હોય છે માધવભાઈ. તો ધાનુકાનો જે પર્જ છે એ મગફળી ઉગી ગયા બાદ, તમે મગફળીના ઉગી ગયા બાદ ચૌદ દી પંદર દિવસ પછી તમે ધાનુકાના પર્જનો વપરાશ કરી શકો છો. બીજી ધાનુકાના પર્જની ખાસિયત એ છે કે આજે તમે મગફળીની અંદર એનો છંટકાવ કર્યો તો સવારે તમે મગફળીની અંદર છંટકાવ કર્યો છે, સાંજે તમે ખેતરની અંદર જશો તો તમારું જે કાંઈ પણ નિંદામણ હશે એ તરત લાંઘો મારી અને હેઠું બેસી ગયું હશે અને ત્રણ થી ચાર જ દિવસની અંદર ખેતરની અંદરથી તમારે ખડનું તણખલું પણ જોવા મળશે નહીં. ખાસ કાળજી આપણે એ લેવાની છે કે બે થી ત્રણ પાન અવસ્થાનું નિંદામણ હોવું જોઈએ. એ અવસ્થાની અંદર જો આપણે ધાનુકાના પર્જનો છંટકાવ કરી દેશું તો ખૂબ સારા પરિણામો મળશે અને સાથે સાથે મગફળીનો બેનિફિટ એ થશે કે ધાનુકાનું પર્જ જે મગફળીની અંદર છંટકાવ થયેલો હશે તો એની અંદર ટૂંકી ઘડીએ સુયા તો બેસશે અને ફ્લાવરિંગ પણ વધુ એની માત્રાની અંદર એની અંદર જોવા મળે છે અને એના કારણે મગફળીની અંદર છે એ ખેડૂત ભાઈઓને કોઈ પણ પ્રકારની વધ અટકાવવાની દવા નાખવાની જરૂરિયાત રહેતી નથી. એટલે આ વાત થઈ મગફળીના નિંદામણ નાશકની એટલે કે ધાનુકા કંપનીના પર્જની. ત્યારબાદ માધવભાઈ, આજે આપણા વિસ્તારની અંદર કપાસનું પણ ખૂબ એવું સારા પ્રમાણની અંદર વાવેતર થયું છે, તો કપાસની અંદર પણ આપના તરફથી, ખેડૂતો તરફથી આપને જે કંઈ પણ પ્રશ્ન આવ્યા હોય તો એનું આપ વાત કરી શકો છો.
તો આપણે સાહેબ મગફળી પછી જે આપણે અહીંયા આપણા વિસ્તારની અંદર જે બીજો નંબરનો જે પાક છે એ કપાસ છે. તો કપાસની અંદર પણ આવો એક પ્રશ્ન રહેતો હોય છે કે ભાઈ પટ્ટી પાનનું અને ગોળ પાનનું ખડ કઈ દવાથી બાળવું કે જેથી કરીને ખેડૂતને નિંદામણનો ઉપયોગ કરવાથી એને ફાયદો મળે.
ફાયદો મળે.
હા, તો એના માટે થોડુંક આપણે ખેડૂતને જણાવો.
તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી જનરલી આપણે જોવા જઈએ તો કપાસના પાકની અંદર જનરલી છે એ સાંકડા પાન માટે ટર્ગા સુપર પહેલેથી પ્રચલિત છે અને વર્ષોથી આ ખેડૂતો દ્વારા ટર્ગા સુપરનો ઉપયોગ કરવામાં આવે છે કે જેની જેની અંદર ક્વિઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા ટેકનિકલ આવેલું છે અને એ સાંકડા પાન એટલે કે કાળિયું, ખાડિયું, કૂતેલું, હામો, ધરો કે આવા જે પટ્ટી પાનવાળા નિંદામણો છે એને નાશ કરવાનું કામ કરતું ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે ખેડૂત ભાઈઓ વપરાશ કરતા. પરંતુ કપાસના પાકની અંદર ગોળ પાનનું કોઈ પણ પ્રકારનું નિંદામણ માર્કેટની અંદર હતું નહીં પાછલા વર્ષોની અંદર. પરંતુ એમાં પણ એક ડોજોમેક્સ કરીને દવા આવે છે કે જેવી રીતે તમે સ્ક્રીન ઉપર જોવો છો ખેડૂત ભાઈઓ કે આ જે ડોજોમેક્સ છે એ પાયના ટેકનોલોજી, જેની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ પાયના ટેકનોલોજી દ્વારા નવનિર્મિત છે અને આના ટેકનિકલની જો આપણે વાત કરવામાં આવે તો પાયરોથીબેક સોડિયમ અને સાથે સાથે ટર્ગા સુપરવાળું એટલે કે ક્વિઝાલોફોપ ઇથાઇલ, આ બંને ટેકનિકલોનું મિશ્રણ છે કે જેના કારણે સાંકડા પાન અને ગોળ પાન બંને નિંદામણો કપાસના પાકની અંદર, આપના કપાસના છોડ પાકની અંદર, ખેતરની અંદર હોય તો બંને ખડને નિયંત્રિત કરવાનું કામ છે એ ધાનુકા કંપનીનું ડોજોમેક્સ કરવાનું છે. અને ડોજોમેક્સનું પ્રમાણ છે એ ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે વાપરવાનું છે, એટલે કે ચારસો મિલી પ્રતિ એકર પ્રમાણેનો ડોઝ છે.
ડોજોમેક્સના વપરાશની પાકની અવસ્થાની જો વાત કરવામાં આવે તો ડોજોમેક્સ છે એની કપાસનો પાક છે એ ઉગ્યા પછી દસ દિવસ પછીનો થાય, વાતાવરણની અંદર પૂરું ભેજ હોય, વાદળછાયું વાતાવરણ હોય, આવી પરિસ્થિતિની અંદર કપાસ ઉગ્યા પછીના દસ દિવસ પછી જો આપના કપાસના પાકની અંદર છંટકાવ કરવામાં આવશે તો કપાસને કોઈ પણ પ્રકારની આડઅસર થશે નહીં અને આપણા ખેતરની અંદર રહેલા જેટલા પણ સાંકડા પાન અને ગોળ પાનના નિંદામણો છે એ સંપૂર્ણપણે નાશ થશે. એટલે આ વાત થઈ ખેડૂત મિત્રો કપાસના પાકની નિંદામણની. ત્યારબાદના માધવભાઈ, આપના ખેડૂતો તરફથી જે કંઈ બીજા પ્રશ્ન મળેલા છે તો એમના વિશે આપણે જણાવો.
આપણે સાહેબ કપાસની વાત થઈ બાદ આપણા વિસ્તારની અંદર દર વર્ષે ડુંગળીનું વાવેતર વધુ થતું જાય છે, એટલે આ વર્ષે આપણા વિસ્તારની અંદર ડુંગળીનું વાવેતર ખૂબ જ થયું છે.
હા,
તો ડુંગળીમાં પણ ખેડૂતની આવી જ રિક્વાયરમેન્ટ હોય છે કે ભાઈ ડુંગળીને કોઈ પણ પ્રકારનું આડઅસર થાય નહીં અને એની અંદર તમારે ગોળ પાનનું પટ્ટી પાનનું ખડ બાળવું હોય તો એના માટેની એક તમે થોડીક ખેડૂતને આપણે વાતચીત કરો.
માહિતી. તો ખેડૂત ભાઈઓ, ખાસ આપણા વિસ્તારની અંદર ચોમાસું ડુંગળીનું વાવેતર પણ ઘણું બધું વધવા જઈ રહ્યું છે અને અત્યારે વરસાદના કારણે છે એ આપણે નિંદામણ આપણે મજૂરી એટલે કે મજૂર દ્વારા અથવા તો આપણે છે એ નિંદી નથી હોતી, નિંદી શકતા હોતા નથી. તો એના માટે આજે ઘણી બધી ટ્રીટમેન્ટ પ્રચલિત છે કે જેમ સર્વસામાન્ય ટ્રીટમેન્ટની અંદર વાત કરવામાં આવે તો ડુંગળીના પાકની અંદર ટર્ગા સુપર અને ઓક્ઝિકિલ એટલે કે ગોલ, કે આ બંને દવાનો અલગ અલગ સાંકડા પાન માટે ટર્ગા સુપર અને ગોળ પાન માટે ઓક્ઝિકિલ એટલે કે ગોલનો વપરાશ આપણે ખેડૂત ભાઈઓ કરતા હોય છે. પરંતુ બંને દવાઓ છે એ અલગ અલગ નાખતા હોય છે, જેના કારણે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ પણ એક દવાનું પ્રમાણ વધારે અથવા તો ઓછા પ્રમાણની અંદર નખાઈ જાય તો પૂરતા જોઈએ એવું ખડ નથી મળતું હોતું, અથવા તો ડુંગળીને આડઅસર થતી હોય છે કે ભાઈ ડુંગળીના ટોચ દાજી જાય, ડુંગળીની ઉપર સફેદ ડાઘા પડી જાય, ડુંગળી પાછી પડી જાય, આવી ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ એના માટે પણ વિકલ્પ સૌથી સારામાં સારો છે કે એ છે કે એક માર્કેટની અંદર વનકિલ કરીને દવા આવે છે. આ દવા પણ નિશાન કેમિકલ કોર્પોરેશનના જાપાનના સહયોગથી બનેલી દવા છે, જાપાનનું મોલિક્યુલ છે અને બહુ સારી એવી ડુંગળી માટેની અસરકારક નિંદામણ નાશક દવા છે. આજે વનકિલની જો આપણે ખેડૂત મિત્રો વાત કરવામાં આવે તો પેકિંગ વાઇઝ જોવા જઈએ તો સો એમએલ, અઢીસો એમએલ અને ચારસો એમએલ ત્રણ પેકિંગની અંદર વનકિલ દવા માર્કેટની અંદર આવે છે. આની અંદર કોઈ બીજી એક પણ દવા તમારે ભેળવવાની જરૂર નથી. એક જ વનકિલ દવા છે એ સાંકડા અને ગોળ પાનના ડુંગળીમાં રહેલા નિંદામણોનો નાશ કરશે. બીજું કે વાપરવાનું આમનો ડોઝ પણ બહુ ઈઝી છે કે આપણે ડુંગળી વાવી છે તો ડુંગળી વાવીના એકવીસથી પચીસ દિવસની આપણી જો ડુંગળી થઈ હોય તો વનકિલનો વપરાશ છે એ આપણે પચીસ મિલી પ્રમાણે કરવાનો છે. જો છવ્વીસથી ત્રીસ દિવસની ડુંગળી થઈ હોય તો વનકિલનો વપરાશ આપણે ત્રીસ એમએલ લેખે કરવાનો છે. અને જો ત્રીસ દિવસની માથેની આપણી ડુંગળી થઈ ગઈ હોય અને કોઈ કારણોસર આપણે વરસાદના કારણોસર આપણે ડુંગળીના પાકની અંદર નિંદામણ નાશક છાંટવાનું વાર લાગે તો એટલે કે ત્રીસ દિવસ માથેની ડુંગળી થઈ ગઈ હોય તો ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણેનો વપરાશથી જો આપણે વનકિલ દવાનો તમારા ડુંગળીના પાકની અંદર છંટકાવ કરશો તો નિંદામણ ઝડપથી એટલે કે ત્રણથી ચાર દિવસની અંદર નિંદામણ બળી જશે. આ મોટો ફાયદો થશે. બીજું કે અલગ અલગ દવા લાવી અને ભેગી કરીને નાખવાથી તમારી પર પંપ કોસ્ટિંગ વધશે, એની સામે વનકિલની કોસ્ટિંગ પર પંપ તમારી ઘટશે, એટલે તમને એક પૈસાની દ્રષ્ટિએ પણ ફાયદો થશે. ત્રીજી જો આપણે મહત્વની વાત કરીએ તો ડુંગળીને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ થતી નથી કે ડુંગળી પાછી પડી જવી, ડુંગળીની ટોચ દાજી જવી કે ડુંગળીની ઉપર સફેદ ડાઘા પડી જવા, આવી કોઈ પણ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ વનકિલ દવાના વપરાશથી થતું નથી. તો આપ સૌ ખેડૂત ભાઈઓ, ડુંગળી કરતા ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે જો આપ નિંદામણ નાશકનો વપરાશ કરવાનો આપના ખેતરની અંદર જરૂરિયાત હોય જ તો આપ ધાનુકા કંપનીના વનકિલનો વપરાશ છે એ આપના ડુંગળીના પાકની અંદર અવશ્ય કરજો. તો ખેડૂત ભાઈઓ, આ વાત થઈ મગફળીના સૌથી સારા નિંદામણ નાશકની, કપાસના સૌથી સારા નિંદામણ નાશકની અને ડુંગળીના સૌથી સારા નિંદામણ નાશકની. તો ખેડૂત ભાઈઓ, આ સાથે આપણે આજનો વિડીયો, આજની માહિતી અહીંયા પૂરી કરીએ છીએ. એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે ફરી એકવાર મળીશું. આપને જો આ વિડીયો સારો લાગ્યો હોય, આપને જો આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે જે કોઈ ખેડૂત ભાઈઓ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો આપના નીચે કોમેન્ટ બોક્સની અંદર આપના વોટ્સઅપ મોબાઈલ નંબર એડ કરી દેજો કે કે જેના કારણે અમે આપને અમારા ગ્રુપથી જોડી શકીએ અને ટાઈમ ટુ ટાઈમ છે જે કંઈ નવા પાકની કે નવા ખેતી પદ્ધતિની માહિતી છે એ આપ સુધી પહોંચાડી શકીએ. સૌને જય શ્રી કૃષ્ણ.